દેશભરમાં 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તિરંગા યાત્રા સાથે રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નવસારી જિલ્લા કક્ષામાં સ્વાતંત્ર્ય પર્વ અવસરે નવસારી શહેરમાં રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ અને શ્રમ રોજગાર વિભાગના મંત્રી કુંવરજીભાઈ હળપતિના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રધ્વજને સલામી આપી જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે તથા જિલ્લા પોલીસ વડા સુનિલ અગ્રવાલ સાથે પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ શ્રેષ્ઠ અધિકારી અને કર્મચારીઓ સાથે તેજસ્વી વિદ્યાર્થીઓનું આ કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે મહાનુભાવો સાથે અધિકારીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ પ્રસંગે વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો પણ રજૂ કર્યા હતા.
તૈયાર રહે.
આજે 78માં સ્વતંત્ર દિન નિમિત્તે હું નવસારીની પાવન અને સંસ્કારી ભૂમિ ઉપર ઉપસ્થિત થયો છું. નવસારીમાં મારા હસ્તકે ધ્વજવંદનનું આયોજન કરવામાં આવ્યું. હું નવસારીના પોલીસવાળા અને એમના સાથીને અભિનંદન આપવા માગું છું કે એમણે જલાલપોર વિધાનસભાના દરિયાકાંઠા ઉપરથી 56 જેટલી ડ્રગ્સની થેલી પકડી. એના માટે હું પોલીસવાળા અને એમના બધાને અધિકારીઓને અભિનંદન પાઠવું છું. હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈને પણ અભિનંદન આપવા માગું છું, કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2014માં દેશનો સુકાન સંભાળ્યો. અવિરત 10 વર્ષ સુધી આ ભારત દેશની એમણે રક્ષા કરી છે. ભારત દેશમાં અનેક આતંકવાદીઓના હુમલા થતા હતા. એ આતંકવાદીઓના હુમલામાંથી જો આતંકવાદી મુક્ત ભારત બન્યું હોય તો તે નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવ્યું. જેવી રીતે મહાત્મા ગાંધીજીએ આઝાદી અપાવી હતી, એવી જ રીતે એમણે આ ભારત દેશનું શાન બાન વધારવાનું કામ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. હું ગુજરાતના મુખ્યમંત્રી મુદ્દો અને મક્કમ સ્વભાવના ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અભિનંદન આપું છું કે અમારા આદિવાસી સમાજોની જો કોઈએ કદર કરી હોય તો આ બજેટની અંદર સૌથી મોટું બજેટ આપીને એમણે આદિવાસીઓનું ગૌરવ કર્યું છે.